તે કસલી, આ લાલ મેઢું, આ લેરિયું, ટીટમ, આ એ અલગ લાલ મેઢું, માછલી છે, આ એ ધોળું મેઢું, ટીટમ મોટો. તો ફેમિલી, હવે તમને વ્યવસ્થિત બતાવી દઉં, બધા ઘરે આવી જશે ને. આમ જુઓ, વાવ વાવ, કેવો મસ્ત ટીટમ. તો ફેમિલી, મેં જો ડોલમાં ઠેલવું, ડોલમાં ઠલવતાની સાથે એટલા હોંડી આવી જાય મારી પાસે. હું કે એક ઓક્ટોબર આવ્યું મસ્તીનું અને હવે બીજા બંધને જવાનું છે. ફેમિલી, એક ઝાડમાં છે ને મતલબમાં અડધી ડોલ જેટલું આવી ગયું, એટલે બે અઢી અઢી કિલા. એમ નહીં, વિચાર કરો, આ ડોલ મારે લેવી કેમ આવા ઓક્ટોબર વાળી વાત તરીકે. અને આમાં હોંડ જશે. આય બાપા, વાય બાપા, 50 લાખની માથે સામાન્ય વાત છે અને એ વસ્તુ લેવાની છે. તમને બધાને પૂછ.
હાલ ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે રાતના જઈએ છીએ દરિયામાં, પણ હજી રાત નથી છે, હાંસ પડેલી છે, દી આથમી જશે ને થોડું થોડું અંધારું થયું છે. ઈવામાં આપણે જઈએ છીએ દરિયામાં અને આજમાં અત્યારે બંધન ખાલી થયું છે અને આજમાં તો હોંઢિયા આવી છે બે બંધન, પથ્થારો હોંઢિયાનો પડી રહ્યા કે દિવસનું કાલ ખાલી થયું અને આજ ખાલી થાય છે પાછું. એટલે હોંડિયા આજમાં ઘણા આવી છે ને હું હું મચ્છી આવે એ ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી એવી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મસરા તો તો ફેમિલી, આપણે પગી જશે બંધન પકડવા, કેમ કે આપણે ટાઈમ થઈ ગયો હોય તો પગી જશે અને પકડવા માંડવાનું છે. અને હું છે ને કેટલાય દિવસ
અહીં માહિલી માહિલી આવી ઊંચું કર.
માહિલું થોડું છે. બોલો છે.
બાબરી આવી ગયું, બોલો લ્યો હું
બાબરો.
હંધે હંધે બોલવાનું ભૂલાઈ ગયું કે? હે.
બાબરિયું આવી ગયું ફેમિલી. પેલો ખોલો પકડ્યો તા અને હોંડિયા આવી ગયા. અને આમ જુઓ, આગળ આગળ પકડવાનું શરૂ છે. અને હું એમ કહેતી હતી કે હું ઘણા દિવસ થશે કે આજ આવી છું હજી બંને એમ.
હા, તાજી માજી થઈ ગઈ, બાટલો સડાવ્યો ને પછી નહોતી હું લાવ્યો અત્યારે. અને કન્ટિન્યુ રાતનું તો આવવું પડે ને કા?
તો કેમ પકડવું?
ને કે એકલા પછી મારે અને એકલા મારે કેમ પકડવા? આમ જોવો તમે હોંડિયા તો જોવો ગાઈસ, આમ ઓહો હો હો, પકડે રાખ તું, જલ્દી પકડે જ રાખ.
બધે.
જોવાનું નથી, તું પકડે રાખ. આમ આગળ તે કન્ટિન્યુ હોય જ તરીકે 250 ઉપર તો આવી જાય બે ખોલા મેલી.
500 ગ્રામ છે.
હે.
500 ગ્રામ લીધું.
હા, થોડું પકડ્યા પછી થઈ ગયું. હાલો, આમ તો જોવો ગાઈસ, ઓ ગાઈસ ગાઈસ, કન્ટિન્યુ હોંડિયા આવ્યા. ઓ બાપા.
તમે બધા લેવા પહોંચી જજો, હોંડિયા શરૂ થઈ ગયા છે.
હા હો.
ફોન કરશો પેલા. હજી નકર નહીં મળે.
હાલો, પેલા. ઠલવી દઈ અને ફેમિલી અમે ઠલવી દઈ. આમ જોવો, થોડોક કસરો ને બસરો ને ખાલી બે જ ખોલા પીકડા, બે ખોલાના 500 ગ્રામ હોંડિયા થઈ ગયા વચ્ચે. અને મસરા કેટલા ઉડે યાર. આમ જોવો હોંડિયા. અને ફેમિલી, આ ત્રીજો ખોલો આવી ગયો છે અને અહીંયા ઓહો, એટલા હોંડિયા. આમ જોવો, અહીંયા પાળો. આમ જોવો આગળ ઓ તરીકે મારે ડોલ છે, બત્તી છે, બધું ભેગું થયેલું છે. આમ જોવો, નકર તમને વ્યવસ્થિત બતાવો ત્યારે.
ઠેકી ઠેકીને પાછા આવી આવે કે
હજી જો કેટલા રીગ્યા તો એટલું પકડ્યું તો એ રીગ્યા અને પકડવાનું શરૂ છે. કેટલા હોંડિયા આવે ને આજ કઈ નક્કી નથી, 3-4 કિલો આવશે. 4 કિલો તો રેસ રહે જ કાં?
હા.
બે જાળ નથી ને 4-5 કિલો, 4-5 કિલો
4 કિલો તો પકડવાના જ છે આજે.
હા.
હા.
વાહ, ઓ હોય. હા ના, જો કેટલા છે.
એક કચરો.
હેઠું કરાય પાછું એક એક જ ધારો ટાઈટ ને ટાઈટ રાખો, એ આ તમે તાણે રાખો એમ તો એ આવે જ ને કોઈ આવે. અને થોડાક મોજા આવે છે ને એના કારણે ખોલા ઊંધા થઈ જાય છે અને પકડવાનું શરૂ છે. અને આ છે દુનિયા. જુઓ તમે, જુઓ ખાલી ગાઈસ કેટલા હોંડિયા ઓ તરીકે. ગમે એ પકડવા વાળો હોય, ગમે એવો તોય થાકી જાય કાંઈ, એટલા હોંડિયા આવે.
તો
આવા હોંડિયા પહેલેથી આવતા હોત તો હે ઠલવી દેવું.
ઓ હું મજા આવી. ઠલવવું તો હે ને હવે તો
અને ફેમિલી પાછું ઠલવવાનું શરૂ કરી દીધું છે.
બે ખોલી ઠેલી જુઓ.
ત્યાં કિલોમાં થોડા ઘણા ઓછા રહે કે કિલો થઈ જાય એટલે આવી જાય. હવે એટલું હાલ્યા ખાલી.
હા,
હવે તમે જુઓ ઓ તરીકે
આખું બંને પકડવાનું બાકી છે હજી.
પકડવા મળો કન્ટિન્યુ. હાલો ફેમિલી, હજી અચાનક કાજલ પકડી રહી છે અને મોજા આવે છે, પકડવાનું શરૂ છે. મસરા અચાનક અચાનક કે અચાનક કેટલા મસરા ગાઈસ, ઓ my God.
હે સાહેબ, કેટલા હોંઢિયા.
હો જેટલા મસરા છે એટલા હોંડિયા. આમ જો પકડો મેળ, પકડો મેળ, જોવું તો નથી, પકડો જ મેળ તો જલ્દી હાલ, ફાસ્ટ કર ફાસ્ટ.
ઓહો સાહેબ,
ઓહો ગાઈસ, તમને નજીકથી બતાવું. આમ જુઓ,
આહા, ઓહો,
જુઓ ગાઈસ, કચરો આવ્યો અને મિક્સ હોંડિયા આવ્યા.
પાણી ચડ્યા કે એટલે કચરો આવ્યો બહુ અને હોંઢિયા આવ્યા.
જુઓ. તો આવી રીતે બધું પકડવાનું છે અને પકડીને ભેગું કરીએ ડોલમાં કામ.
હા,
અને ડોલમાં કેટલા થઈ જાય હું તમને બતાડી દઉં. આમ જુઓ, આમ જુઓ તો ખરા. ઓહો, 2 કિલો એટલે તો થઈ ગયા એવું લાગે.
હે
એ ઠેલી દે એટલે 2 કિલો ઠેલી દે તો
કચરો છે પાછો એટલે તોય તેમ નકર ઘણું છે.
2 કિલો થઈ જાય.
2 કિલા તો થઈ જ જાય.
2 કિલો તો થઈ જાય કદાચ ને.
હલો, અડધું બંધાણા 2 કિલા થઈ ગયા છે, અડધું પકડવાનું બાકી છે, પછી એક આખું પકડવાનું બાકી છે.
હા હા હા, તો ફેમિલી આપણે છે ને પકડી લીધું ને એમાં ને એમાં પાછા પકડવા આવી ગયા. તો એ કેટલા હોંડિયા છે હજી? હે
દુનિયા સાહેબ.
ખાસું છે ને, તમે જોઈ શકતા છો એકલું આમ હોંડિયું ખત બધે છે કા.
હા,
હાલ જલ્દી કર, અહીં પકડ તો અહીંયા આપણને ખબર પડી જાય ને આગળ કેટલા છે.
પાછું એક અહીંયા આમ જો, આમ જો. દેખાય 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 દેખાય.
ઓહો, એ નથી દેખાતા. હા, અહીંયા આમ તો જો, અહીં આમ જોઈ લો. ઓહો, પકડ પકડ. જોયું ગાઈસ, એટલા હોંડિયાનો પાળો થઈ ગયો આજ કાંઈ. આ બાજુ જો સેફ્ટી હતો, કાંઈ સેફ્ટી હતો
હાય, એ જો છે આવ્યો નહીં.
જોઈએ. હા જોઈએ છે ને તો પણ વાર લાગે. તો અહીં હોંડિયા તો કેટલા છે. ઓહો હો હો,
તમે તો એમ કરીને પાછા મને ટૂંકમાં દેખો. હાવ ઓહો હો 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 હો.
ઓહો હો હો, પકડ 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 જલ્દી. ઓહો હો, કેટલા હોંડિયા ગાઈસ. તો આવી રીતે પકડીએ અને મસરા યાર. ઓહો ફેમિલી, તમે જોઈ શકતા છો બધાય દેશી હો, બધાય દેશી માલ, બધોય માલ દેશી અને બધોય માલ કોરો પડી ગયો તોય ખૂટ્યા નથી અમારે. એટલા હું આવ્યા ને આમ જો પીડ, તમે આ સ્પીડ ખાઈ પીકડું ન પીકડું ડાયરેક્ટ ખોલી માથો ગમ ગમાટી બોલે તો. અને ખોલી આવતા નથી, ઠેકી ઠેકી જાય ને ત્યાં હેઠા જાય લઈ વાહે પાછા. હે
પાછા હેઠા ઠેકી
<laughs> ના ઓછું કરીને પકડ ના, ગુસ્સો ખેમીને લાટ છે બોલ. અરે યાર બહુ કરે. જો આમ બોલ કા હોંડિયા તો આમ એમ નહીં, પણ આમ હોંડિયા પાળો થઈ જાય આમ જો આ વાત કરી. હઈ તો ઓલા પણ સુધી જવાનું છે પાછું. ઓ my God, હઈ તો એક આખું બંધન એક આવડવા પકડવાનું છે જો આવડું આ. My God, શાક આવવાનું છે ફેમિલી લગભગ 4 કિલો ઉપર તો હોંડિયા નક્કી આવશે. ફાઇનલ થઈ ગયેલું છે, ડન પાકું. જેને લેવાને આવજો, મળી જાવ. અને હા જો કદાચ એક વિડીયો ટોકમાં જ રેસીપીનો બની ગયો ને એના કારણે તમને ત્રીજા વિડીયો ન જણાણું હોય ને તો સોરી. બાકી 50 લાખની માથેલી વસ્તુ લેવાની છે એ ડન છે, પાકું છે ને ફાઇનલ છે. એથી તમને બધાને પૂછીને વ્યવસ્થિત વિડીયો બનાવીશું. બધાને તમને બધાને પૂછ્યું, તમારી આ હોય તો આ રાખશું, ના હોય તો ના રાખશું. વ્યવસ્થિત બધાને કોમેન્ટ કરવાની છે, કેમ કે તો લાખોની વાત છે ને યાર. 50 લાખની માથે સામાન્ય હો.
આમ જુઓ.
વાય બાપા, વાય બાપા, 50 લાખની માથે સામાન્ય વાત છે અને એ વસ્તુ લેવાની છે. તમને બધાને પૂછવું પડશે મારે. તમે બધા મને કહેજો ને. હોંડિયા પકડવાનું શરૂ છે, હોંડિયાના પાળા. મેં એક ઝાડમાં છે ને મતલબમાં અડધી ડોલ જેટલું આવી ગયું, એટલે બે અઢી અઢી કિલા, બે અઢી કિલા કહેવાય કે કેટલા કહેવાય, 2.5 કિલા કા 3 કિલા થઈ જાય. એક ઓક્ટોબર આવ્યું મસ્તીનું અને હવે બીજા બંને જવાનું છે. આમ જો કવડી ડોલ છે અડધી ભરાણી, આ ડોલમાં તો હમસી નહીં એટલા એટલા થઈ ગયેલા છે આ. અને હજી અહીંયા પકડે અંધારે અંધારે ઓલા બંને જાય અને ના કેટલું આવે એ તમને બતાવી.
હજી આમાં કોક કોક છે પણ
અને અહીંયા દેશી આવ્યા ને લાલ આવ્યા, ના બધા લાલ આવશે ને એ પાછા દોઈ જણા ઠેકડા મારશે ખત બધી જા.
એવા કેવા મોટા મોટા સાહેબ કા ખાસ કરીને વીણા બીના રજા ભૈયા નહોતા હતા સહી સહી બંધ.
હે વાહ. એટલે મેં બીજા નવા જાળે પગી ગયા અને હવે અહીંયા બે ખોલી લેતી આવે. ઓકે, અહીંયા હું શાક આવે ને તમને બતાવ્યું. હજી પાણી છે એમ તો હાવ કોરું નથી થયું. હોંડિયા ઠેકવાય મળ્યા. જો ગઈ અહીંયા ધડ્યું આમ જો લાલ. હે એ ઓકે. ઓલા પણ એક ગુમલી પડી, ઘણું બધું બહાર નીકળી ગયું અને ઘણું બધું આમાં શાકે છે. અને પકડીને તમને બતાવીએ. થોડું થોડું પહેલાં પકડી લઈએ, ટોક કરીએ ખોલીમાં, પછી બતાવીએ. આમાં પાણીમાં છે ને ઓલા જાળે હરા સોટે ને એમ આ જાળે હરા ન સોટે. આમ જુઓ થોડે આમાં આમાં જાય જો અહીંયા જો ગાઈસ 200ની પીડમાં.
આમ જુઓ, આમ જુઓ, ઓ ઓ, આમ જુઓ, આમ જુઓ,
ઓહ નાઈએ છે. હેઠું કર, હેઠું કર, હેઠું કર કર્યું છે. આમ જુઓ ગાઈસ, વાહ તરીકે મોટા મોટા પકડ મોટા હાલો આમ જુઓ કોરા પડી જાય.
આમ જુઓ, આમ જુઓ, ઓલી બાજુ જુઓ.
હવે કઈ પકડો મળીને ટોક કરીએ પછી બતાવીએ. તો ફેમિલી એટલા હું જ્યાં પકડી લીધા છે મેં કંઈક તમને નહીં બતાવી હરખા કદાચ સો. અને બધા લાલ આવ્યા કે અહીંયા હું કહેતો હું લાલત આવે એમ. અને આમાં હજી જો હાથ તરીકે કેવડું મોટું લાલ બીજું ગાઈસ જો જાય. એ બધા છે ને થોડે એ બધા આગળ પકડી લેવાનું છે. જવો તમે તો ફેમિલી મેં જો ડોલમાં ઠેલવું, ડોલમાં ઠલવતાની સાથે એટલા હોંડી આવી જાય મારી પાસે. હું કે લે ઘટા સાબન કે ઘટા અહીંયા હાલ તું. બોલો ગાઈસ, મારે ખોલી લઈ જાવી, કેમેરો લઈ જાવો કે હા ઝીંગા લઈ જાવ? આમ તો જોવો પણ ઓલા બંધણે કેટલા દેશી અને અહીંયા કેટલા લાલ બંધણ બે એડોઇડ છે. આ ઓલા બંધણનો શેડો છે અને આ બંધણનો શેડો છે. જો બધી જો પાણીમાં ઠોકી જોયું. 1200 રૂપિયાની છે એ. તારે આગળ કોઈ 1200 રૂપિયાની છે એ 1200ની.
બસ ને. અને ચાલો તો આવી રીતનું શાક છે ને, હજી તો પકડવાનું શરૂ છે, કેટલે આવે કાંઈ નક્કી નથી, પણ બાકી હોંડિયા એટલે એક નંબર હો ભાઈ. ઝીંગા એટલે ઝીંગા, કાંઈ ઘટે નહીં યાર. પકડી હાલો પેલા. નવા બંધને કઈ જામ્યું નહીં, આજે પાણી ગયું નથી અને કઈ લાટ આવ્યું નથી. કિલો ઉપર થોડા ઘણા હોંડિયા આવ્યા છે. જો આવી રીતના હે હોંડિયા. એક ટોટરું છે, બે ટોટરા, ગુમલી, કસેલિયું એવું બધું છે. અને આપણે ઓલા જાળે વહી આવેલા છે ઈ. આમાં છે 2 થી 3 કિલા. અને ઓક્ટોપસ આમ જુઓ તમે, ત્યાં છોટી ગયું લ્યો. અને આને આપણે શું કરવાનું? ડોલ મારે લેવી કેમ? એમ નહીં, વિચાર કરો, આ ડોલ મારે લેવી કેમ આવા ઓક્ટોપસ વાળી વોચ તરીકે. અને આમાં હોંડિયા છે અને આમાં હોંડિયા છે. હજી કાજલ ભીણે બોલો. તો ચાલો, અત્યારે નો મજા આવે ને તો દિવસે મજા આવી જાય સવારના. નેક્સ્ટ ટાઈમ આવી રીતે બતાવીશું, મોજ આવે તો. ફેમિલી, આવડું આ છે ને 1 કિલો અને 250 ગ્રામ એક ઝાડનું છું, નહીં 200 ગ્રામ, આમ તો 1 કિલો અને 200 ગ્રામ. પછી આ બીજા ઝાડનું અને આપણે અડધું તગારું હોંડિયા જુઓ, 4 કિલો ઉપર તો ફાઇનલ થાય થાય ને થાય જ તે ચાર. આવડા મિત્રો બધા છે ને એ 5 કિલોની રેજ આપે, હું તો ચારનું કહેતો હો, પણ હવે જોખી પછી ખબર પડે હાલો કેટલા થાય કેટલા નહીં એમ. કાંઈ કાલે.
હા હા, આગળ જોખાઈ જાય જોવો તમે બધા.
વાહ ભાઈ વાહ. અને ઘરાક આવે આમ જુઓ ગઈ છે, જો જો જોયું જોયું ગઈ, આમ જુઓ જુઓ તો મને એવું જુઓ. વાહ ભાઈ, નહીં નહીં, આપણે કોઈને બતાવતા જ નહીં, મોજ કરો યાર. એટલે આપણે છે ને હવાર પડી ગયો. આ હવારના હોંડિયા આવા છે, હાજુના હોંડિયા એવા હતા, તમને દેખાડ્યા આ બધાને. અને આ નવીન વેરાયટી આવી ગયું છે આજમાં ઝાડમાં. આ સુરતી કસલી, આ લાલ મેઢું, આ લેરિયું, ટીટમ, આ એ અલગ લાલ મેઢું, માછલી છે, આ એ ધોળું મેઢું, ટીટમ મોટો. કેટલી પ્રકારના યાર ગાઈસ, તમે જોવો તો ખરા, એટલી બધી પ્રકારના.
બે જોખમ છે.
હા, એટલી બધી પ્રકારના. હા, એટલે મને આ ભૂલવાડી દીધું. એટલી બધી પ્રકારના જીવડા દરિયાની અંદર છે એમ, એટલે કે તો 1 2 3 4 5, 1 2 3 4 ને આ મતલબમાં 5, 5 પ્રકારના તો હોય જ તરીકે.
કેમ?
ભારે કરી હો ભાઈ, ગજબ. અને આવી રીતનું છે અંદર. એ કેવલભાઈ પૈસા લઈ જા, એમ નો ચાલે. લાવો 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 લાવો. તમે હવે આપણે આ વીડિયો કરી દેવાનો છે પૂરો. શાક બધું વેસાતું જાય છે એટલે હોંડિયા છે એ આગળ વેસાઈ જાય. અને બાકીનું હાલો આવી રીતનું શાક છે. વીડિયો પૂરો કરો જલ્દી, લ્યો ને યાર.
હજી આમાં ટેટા ભર્યા જો.
જુઓ એટલે પછી જોયું ગઈશ, હા ઠીક, એમ પાછા ગોઈતા એને લ્યો. હાલો તો તમને વ્યવસ્થિત બતાવી દઉં અને પૈસા છૂટા પાછા આપી દઉં આવડે.
તો મેં પાછા
તો ફેમિલી, હવે તમને વ્યવસ્થિત બતાવી દઉં, બધા ઘરે આવી જશે ને. આમ જુઓ, વાવ વાવ, કેવો મસ્ત ટીટમ, સુરતી કસલી, મેઢું, લેરિયું મેઢું, અને આ એ પણ અલગ મેઢા છે. જુઓ કેટલી બધી પ્રકારનું. ને આ છે બગોલા, ભલે તો ડોઈશું. આ છોકરા મેં કીધું કેવલ બેવલ ખાઈ નહીં એમ, એટલે માટે લાવ્યો છું અત્યારમાં. અને આજનો વીડિયો કરવાનો છે પૂરો, પણ આ છે ને આને એકલું કામ કામ ને કામ, તમે કામ કરી કરીને.
એટલું કામ છે. તો હવે વીડિયો આપણે પૂરો કરી દઈશું. અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.